લો મોબાઈલ ખોલી દે, હું તને એક બે સેટિંગ કરી દઉં.
એમને મેથી નો આપવાનું.
કેવું લાગે કરણ આઈફોન લઈને?
એવું લાગે હવે કાંઈ એને તો વાત પેપર.
આ ચાલુ રાખવાના, ખબર પડે બેટરી કેટલા પોઈન્ટ છે.
હા હા, બરોબર.
હું તો એ ચાલુ રાખું. હા, દસ દસ કલાક ઉપાડેલા છો મોબાઈલ નો બતાવે આમાં.
હા, બરોબર.
તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે હરીફરીને જંગલમાં અમે નીકળી ગયા ઓફિસ.
ત્રણ આપણે
મારી ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
બે કાનૂની,
શું કે
ત્રણ આપણે, બે કાનૂની,
બે એકાનું
આપણે ત્રણ, આપણે ત્રણ.
આવી ગયું મને બ્લોગ બનાવે. તો અત્યારે શું થાય એટલે સંગલાનું શું થાય? હાડું શું કહેવાય? પાટલા હાડું, હાડું હાડું થાય ને.
હાડું હાડું.
તો મોટા ભાઈનો હાડું આવ્યો છે અને મોરબીમાં રાગ પાડવાનો છે, એટલે એ આપણે શિવાલિક રોજ બેઠા હોય ભાઈ કે મને રસ્તા ભૂલી જાવ છું, મારે જેવું છે થોડું. હજી નવા નવા છે સુરતમાં, ભાવનગરથી આવ્યા છે, તો એમને રોજ રોજ એક બે પંદર દિવસ થોડુંક ધ્યાન દેવી ને તો એમને રસ્તા ને ઓફિસનું બધું ખબર પડી જાય ને હીરાનું કેવી રીતે કરવાનું છે બધું આઈડિયો આવી જાય. તો અત્યારે તમે શિવાલિક પહોંચી ગયા તો બેઠા હાથ હોય તો રોજ આઠ વાગે આવીને બેઠા હોય અમારી વાટે.
આઠ વાગ્યા બે હોણે લે નવ્યું નો ભાઈ.
હા, એટલે એ કે એ કે રસ્તો ભૂલી ગયા.
કીધું પછી એટલે રસ્તો હું ભૂલી જાઉં, આમ સીધું જવાનું, છેલ્લી ગલી આવે ને ઓલે ગાર્ડન વાળી, બસ ગલીમાં.
હા, તો તો બસ વળી. હા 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 હા, એના પછી છેલ્લો ઝંડા વાળો ગેટ આવે, મોટો ગેટ આવે છે.
હા, એ ગલીમાં તો આવવાનું. હા,
હા, હમ તમારો ટાઈમ હવે ભાઈ તમે વધારે મોડા જાવ તો તમને કે અમારે તો વાંધો નહીં.
છેલ્લે વી આવવાનું પછી મોડું થઈ ગયું કે પછી ટાઈમ હશે ટાઈમ. મને કહે એમ.
હા, હજી નવા નવા છે એટલે નહીં કે પાંચ છ દિવસ આવે ને પછી એમ કે કે તમારે ખુદ હાલ્યો આવવાનું.
તમારે એકલા વી આવવાનું.
હા, તમને એકવાર રિક્ષામાં લઈ જાઓ પછી યાદ રહી જાય ને.
જે બેન
હા, તો રિક્ષામાં એક દી જઈ આવે છો આપણે. તો ડાયરેક્ટ મળીએ ઓફિસે. હું કયો ચાલુ તો કર્યા.
રેકોર્ડિંગ ચાલુ નથી.
હા, આપણો ટાઈમ છે નવ વાગ્યાનો. હજી ખાનું ભરવાનું સપલાનું. તો ફાઇનલી ઓફિસ પહોંચી ગયા. ઉપર જઈને બેસીને સુઈ જવાનું પછી મારે નાઇટમાં હોય તો સુઈ જાય અહીંયા આવી. રાતે આવવાનું કામ હતું, અહીંયા સુઈ જવાનું. હમ ઉપર દાદરા છે ને, અહીંયા સુઈ જાય.
દાદરામાં લઈને ચટાઈ લઈને
હા, તો ડાયરેક્ટ મળીએ બપોરે. જમી બમી નીચેથી આવી ગયો હતો, તો અત્યારે બે ઉપર થઈ ગયું છે. તો નીચે જઈને ડાયનો મારો વારો છે, તો ડાય લેવા જવાનું છે. ફાસ્ટ બોલું છું કેમ કે અત્યારે ઉતાવળમાં છું ને નીચે જવાની એક વસ્તુ દેખાડવાની છે પહેલાં. તો આજથી થોડાક ટાઈમ પહેલાં મિલનને મેં બતાવ્યો હતો મારા બ્લોગમાં, જે અમારા કારખાનામાં ઓફિસે આવે છે, તો એ ધાબામાં રહે છે. તો અહીંયા આટલી ગરમી થાય છે કે ભાઈ જો અહીંયા ખાટલા પર સૂતા છે. એનું મોઢું તો આપણે પછી જોઈ લેવું અત્યારે, કેમ કે હાલતમાં નથી મોઢું દેખાડવાની. તો ડાયરેક્ટ મળીએ આપણે રાતે. નહીં, એ તો બ્લોગ એન્ડ કરવાનો ટાઈમિંગ, તો રાતે મળીએ ડાયરેક્ટ. ફાઇનલી કરણે આઈફોન લઈ લીધો થર્ટીન. કરણનો મોબાઈલ છે આ.
કેમ એટલે બે મારો? હે, કેમ એટલે બે મારો? ભૂખ લાગી? હા, ઉઠવાની બીક લાગે. ઉઠે હું ઉઠે આમની પકડવાનું તમારે જેમ ખાવાય.
થર્ટીન લઈ આવ્યો એ.
જોવો ને હાઈકલા હાઈકલા મજા આવે. આ હોય ને આમ પકડવાનું આમ.
એમને મેસેજ નો આપવાનો.
મોબાઈલ ખોલી દે, હું તને એક બે સેટિંગ કરી દઉં.
હા, પણ
કેવું લાગે કરણ આઈફોન લઈને?
એવું લાગે હવે કાંઈ એને તો વોટ્સઅપ ચિત્ર.
આ ચાલુ રાખવાના, ખબર પડે બેટરી કેટલા પોઈન્ટ છે.
હા હા, બરોબર.
હું તો એ ચાલુ રાખું. હા, દસ દસ કલાક ઉપાડેલા છો મોબાઈલ નો બતાવે આમાં.
હા, બરોબર.
જો દસ દિવસના બતાવે કેટલા કલાક મોબાઈલ યુઝ કર્યો.
હમ હમ એમ એમાં બતાવે એમ.
સાત કલાક મંડે આ કંઈક થાય ને તો બીજા દિવસે સાડા સાત કલાક.
હા હા,
તો આમ આ દિવસે મોબાઈલ ઓછા યુઝ કરે. તો કયા કયા એપ યુઝ કર્યા હોય ને એને બતાવે.
બરોબર. હમ બરોબર.
જો આ પાંચ ટકા પબજી રમ્યા છે, ઓગણપચાસ ટકા એવું બધું બતાવે.
ફેસબુક.
જો ટાઈમિંગ પણ બતાવે ત્રેવીસ. ઓહો, આખા રાત જ કર્યા છે. જો બાવીસ કલાક આ, ત્રેવીસ કલાક આ, ત્રણ કલાક પબજી, બે કલાક ફોટા પાડ્યા છે, ત્રણ કલાક વાત કર્યા છે, બધું બતાવે ભાઈ.
એવું એમ. એ સારું, બાકી વોટ્સઅપ ખુલી જાય ને પછી કાંઈ વાંધો ન આવે.
ઓ થઈ જાય, કેરમાં જઈને ખાલી દેખાડી દેવાનું.
કેર ક્યાં આવ્યો?
જો મોબાઈલનું છે રિઝલ્ટ થર્ટીનનું, કાંઈક આવું આવે. પણ ફાઇનલ લઈ આવ્યો તો આઈફોન. તો આઈફોન લઈને ભાઈ હું તો એનું સેટિંગ થોડું કરવાનું હતું, મેં સેટિંગ કરી દીધું. એ મોટું મોટું નાનું મોટું નાનું વસ્તુ હતું એ બધું કરી દીધું છે. અત્યારે તો સરજુભાઈને નીકળી જ આવી ઘરે. તો આજે એમને રસ્તો દેખાડો, કેમ કે એ ગામડેથી આવ્યો એટલે રસ્તો કાંઈ ખબર ન હોય. કાકા જો હવે કાકા શું કરો
હવ શાંતિ બાળકો, બેઠો છે ભાઈ.
શું કરો છો? એન્ડ્રોઈડ મોબાઈલ હકાવે છે કાકા.
હે હા,
દોરીશ કેમ પેટ્રોલ નથી? તો આપણે ડાયરેક્ટ મળીએ ઘરે. એટલે અત્યારે બહુ એટલે બહુ ટ્રાફિક વધારે છે, કેમ કે અત્યારે કથાનું સાત દિવસની કથા છે, એટલે બધા કથામાં અત્યારે રસ્તો બહુ બધું નીકળ્યું. ખબર નહીં હું કામ, પણ બહુ બધું ટ્રાફિક, એટલે ત્રણસો બસો અઢીસો હાલી જતા હતા રસ્તો અહીં.
હતા ને
તો શું કહેવાય,
ન્યાલા પોગી દો ખાવા. તારા બધા
ગુરુકુલ પાસે ગુરુકુલ પાસે કથા થાય છે, તો બધા ત્યાં જાય છે અત્યારે.
પ્રોગ્રામ કાલ નવ વાગે પ્રોગ્રામ. બિરજુ બારો નહીં આવે.
આપણે ઓફિસ નહોતું વાગતું હતું બધું, કથા વાગતી હતી, લાઈવ હાલતી હતી આજની.
બિરજુ બારો નહીં બધા કાલે આવે.
હમ અહીંયા અત્યારે સિગ્નલમાં હલવાઈ ગયા. અત્યારે તો શિવાલિકથી ઘરે જ આવી છે. ડાયરેક્ટ ઓફિસે આવ્યો હતા, ડાયરેક્ટ રસ્તામાં કાનો મળી ગયો હતો. ડાયરેક્ટ જમી બમીને ડાયરેક્ટ નીકળી ગયા. કાનો ઘરની બહાર ઊભો જ ત્યાં સુધી ઊભો હતો,
ઘરની બહાર ઉભો રાખે.
ઘરની બહાર ઊભો રાખ્યો હતો. તો હું જમી બમીને શિવાલિક અત્યારે પાછા જ આવી છે. તો કેટલા વાગે? દસ વાગ્યા, સાડા દસ થઈ ગયા, અગિયાર વાગે. તો આજ માટે એટલું જ, મળીએ આપણે કાલના બ્લોગમાં.